કુત્તા. બીજા દેવ દેવીઓને કબીર કે માનો છો, એનાથી કૂતરા હારા. હમણાં એક મંદિરમાં ખાતર પડ્યું, માતાજીની હોનાની આંખ ઘડી ભેગ્યું નીકળે એમ નહોતી, તો એટલે ડિસમિસું લેતા આવ્યા, ભેગી ડિસમિસું ભરાવીને કાઢ્યું આંખ. હવે માતાજીની આબરૂ માથે હાથ નાખ્યો, પછી માતાજીને તો પ્રગટ થવું જોઈએ ને. હવારે ડોબરબેન કૂતરે આવ્યા, એને કીધું જો હમણાં ગયા છે હમણાં, નગર માતાજી નો કહી દે. માથે જ ફળા હોય પછી તે માતાજીના કુળ દેવીના નિવેદ 12 મહિને કરતા, હેઠેથી જ ચોર ફાંકું પાડે, હેઠેથી ફાંકું પાડીને અંદર આવી આખા ઘરમાંથી હાથ ફેરો કરીને લેવા એટલું લઈને વ્યા જાય. એ તો હું એને બેઠા હળવળતાય નથી. તઈ જો કૂતરી પાળી હોય તો ઝપટું મારી નાખી હેરીને જગાડી દે, નકર એના ક્યાં વેટલા ઉતારવા આવ્યા છે. એટલે આખો કે આપણે મેકરણ કહે છે, કુળદેવથી કૂતરી ભલી. તમારી કુળદેવી છે તમારી જનેતા, જેની કુંખે તમારો જન્મ થયો એ તમારી કુળદેવી, એનાથી કોઈ કુળદેવી મોટી નથી. આ તો તમને ગુલામ બનાવવા માતાજી દીધું, અને એને કેવું રાખ્યું માતાજીયું? બ્રહ્માણી, લક્ષ્મી, અન્નપૂર્ણા, આશાપુરા. આપણને કેવું દીધું છે? હડકમોય મેલડી, મડા ખાય મેલડી, અઢી આંખરી બોડિયા, કોઈ દી ઊંસા જ ન આવી. આવા જો ઘરમાં હોય ને તો નિરાયતે વાળી છોડી ઉપડું ભરી અને નદીમાં જઈ પૂર આવે ને ત્યાં જવા દે. બધા નકટી ના વ્યાજ આવટાણું તમે અમારું શું કર્યું? એટલે આપણી પ્રજા વહાલી થાય એ તો હકી થાય. એટલે પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કુત્તા, મુલા સે મુર્ગા ભલા. અરે મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? મસીતે સડી મલા બાંગ પુકારે તો હું ખુદા બેરો છે, નથી સાંભળતો? વરાયું નાખવી પડે. અરે ખુદા એવો છે, કીડી હાલી જતી હોય ને કીડીના પગથી રજકણું આગી પાછી થાય, ઓ બી સાહેબ સુનતા હૈ. મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હૈ? અરે કીડી કે પાँવ में નેપુર વાજે, ઓ બી સાહેબ. જૂના જમાનાની ઘડિયાળ.